જય માતાજી મારા વાલા મિત્રો, જય માં ખુખાર મેલડી, રામવાડી માતાનું જય, રામવાડી રામમાં. માં તે તો લાખો કરોડોના ભક્તોના દુઃખ દૂર કરી દીધા માં તે, અને ભલ ભલાના માં જે અશક્ય કામ હતા માં તે શક્ય કરી બતાવ્યા માં મેલડી. તું માં સાક્ષાત છે બારેજા ધામવાળી. માં તને એક કરોડ ને એક અજબ વાર માં તને સેલ્યુટ કરું છું અને હું વંદન કરું છું, હું તને નમસ્કાર કરું છું માડી. આ સંજય વાઘેલા તમને નમસ્કાર કરે છે માં, નમસ્કાર કરે છે ને પગે લાગે છે માં, એક કરોડો ને એક અજબ વાર માડી. મિત્રો, આવું કહેવાનું કારણ ખબર છે તમને મિત્રો? જેટલા પણ તમે મને ઘણા બધાએ મને કમેન્ટો કરી છે કે મારું આ કામ છે, આ કામ છે, મને પૂરો વિશ્વાસ છે અને પ્રાર્થના છે કે માતાજી તમારા કામો જરૂર કરી દેશે. મને પૂરો માતાજી પર વિશ્વાસ છે. તમને શું છે મને કમેન્ટની અંદર જરૂર જણાવશો. પણ એટલું કહેતા પહેલાં તમને એક બીજી વાત કહી દઉં મિત્રો, કે જેટલા પણ મિત્રો ભાઈ જોઈ રહ્યા છે, જે નવા મિત્રો હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં, લાઇક કરી લેજો અને અગિયાર લોકોમાં મિત્રો સેન્ડ કરી દેજો મિત્રો, તો માતાજીની મેર વધે અને વધારે વધારે લોકો લાભ લે એવું આપણે ચાહીએ છીએ મિત્રો. અરે આવી મારી આવું સપનું છે કે માર માતા આટલું જબરજસ્ત કામ કરે છે, માતાજી આટલા બધું સુખ દુઃખ દૂર કરે છે મિત્રો, તો માતાનું બધાને લાભ મળે એટલા માટે તમને કહું છું કે અગિયાર લોકોને સેન્ડ કરો. પહેલાં પહેલું તો આ કરી દેજો મિત્રો. અને તમારું જે સપનું ભાઈ કોઈ ના કદાચ મારું વાત જોતા હોય ને, જો આજે જોવાઈ ગયો હોય વિડીયો, તો તમારે કમેન્ટની અંદર સપનું લખવાનું છે તમારે કે માતા મારા આ કામ છે, મા થઈ જવું છે, તો હું તમારા પ્રત્યે આ સંજય વાઘેલા પ્રે કરશે, બધાને માતાજીને પ્રે કરશે અને માતાને કહેશે કે ભાઈ આ મારા મિત્ર છે, જે પણ હોય, જે પણ મારા સબસ્ક્રાઈબર છે, એમનું કામ જલ્દી ને જલ્દી પતી જાય. તો પહેલાં પહેલું આપણે આ કરવાનું છે મિત્રો. હવે વાત કરવાની છે બેરેજા ધામની. તો આજે રવિવાર હતો, મેં પહેલાં ભાઈ કહેલું ભાઈ બે દાડા પહેલાં પણ ગઈકાલે વિડીયો મેં બનાવી દીધેલો કે ભાઈ બારેજા ધામમાં આ રવિવારે જતા નહીં, કે બધા સભા બંધ છે ત્યાં આગળ, બરાબર છે. એટલા માટે મેં કહ્યું કે બંધ છે, તો ઘણા લોકો ભક્તિ ભક્તો જે જે ના ગયા હોય ને ભાઈ ગયા હોય તો એમને ફેરો પડ્યો હશે કદાચ, પણ દર્શન છેટે રહીને કરી લો, કારણ કે દર્શનનો પણ લાભ નહોતો આજે. તો મિત્રો બીજું જણાવવાનું કે પણ એક કિસ્સો હતો કેવો હતો એટલે મેં આ વિડીયો બનાવ્યો છે. મેં પહેલાં પણ કહ્યું છે કે માતાજી મારું પણ સપનું સાકાર કરી રહ્યા છે અને મારું સપનું ઘણું બધું સાકાર થઈ ચૂક્યું છે એમ કહેતો એ સાચું મિત્રો, કારણ કે સપનું મારું સાકાર થશે એટલે હું તમને હોમે ચાલીને બધા મારા મિત્રોને જણાવી દઈશ કે આપણું સાકાર થઈ ચૂક્યું છે ભાઈ, આટલા ટકા તો થઈ જ ગયું છે મિત્રો. પણ હવે મારે કહેવું નથી કેટલા ટકા, કે મા પૂરું કામ કરશે એટલે હું તમને જણાવી દઈશ કે હા થઈ ગયું મિત્રો. બીજું વાત કહું તમને કે મારે એક હતું કેવું, એટલે મેં આ વિડીયો બનાવ્યો કે એ વાત એમ હતી કે કાલે મેં એક દાડા પર વિડીયો જોયો તો માતાજીનો, એની અંદર એક ભાઈ હતા કે સાત લાખ રૂપિયા હારી ગયેલા. એમણે તો એવું હતું કે હું હવે શું કરીશ, કેવી દશા આવશે. તેમણે આ યાદ આવ્યું કે ખુખાર મેલડીના વિડીયો જોતા હશે આપણી માતાજીના, અને એમણે આ ભાઈએ વિડીયો જોયો, તે મેં એમણે મનોમન પ્રાર્થના કરી એમણે કે માં આ મારા સાત લાખ રૂપિયા છે પાછા આવી જાય. તો એ જે જુગાર રમતા હતા ને એ ભાઈ લગભગ લગભગ પછી રમવા ગયા, અને એવું કહેવાય છે માતાજીએ ચમત્કાર કર્યો કે આ એક કૃપા થઈ ગઈ માતાજીને, ચાર સાતના બદલે સિત્તેર લાખ ભાઈએ જીતી લીધા. અને માતાજી ધામમાં એ બધા વચ્ચે માઇકમાં પાંચ છ લાખ પબ્લિક વચ્ચે ભાઈ બોલતા હતા કે માં ખુખાર મેલડીમાં આવો ચમત્કાર કર્યો છે. તો મિત્રો આવા ચમત્કાર થતા હોય તે ઘડીએ આપણી પ્રજા કેટલી ખુશ થાય. અને જેટલા પણ મિત્રો ભાઈ જુઓ કોઈ આવું કંઈક તમારું કામ થઈ જાય તો મને કમેન્ટની અંદર જરૂરથી જણાવજો કે સંજય વાઘેલા તમારું અને જેટલાના ભાઈ કામો થઈ ગયા હોય કમેન્ટની અંદર જણાવી લેજો, તો મને દિલમાં ખુશી થાય અને હું ઘણા મિત્રોને તમારા કામો વિશે હું પબ્લિકને કહું અને બધાને ખબર પડે કે ના ના આ વસ્તુ છે અને આ માતાજી આપણું કામ કરેલું છે. તો મિત્રો ખુખાર મેલડી તો કામ કરે છે, પણ આપણું દિલ સાચું દિલ રાખીને આપણે કમેન્ટ કરવું, માતાજીને કહેવાનું છે ને. બાધામાં મેં પહેલું પણ કહ્યું, ખાલી દર્શનની જ મિત્રો બાધા રાખશી, મોટી બાધા રાખવાની નથી મિત્રો. આપણે દર્શનની જ માતાજીની બાધા રાખવાની. માતા ખાલી દર્શન આપો કરી દો એટલે મા તમારું જીવન આખું ધન્ય થઈ જાય મિત્રો. તો આપણે ખાલી દર્શનની બાધા રાખવાની છે મારા વાલા મિત્રો, બરાબર છે. બીજું એવું કહું છે કે એક બીજો એક કિસ્સો હતો, એ કિસ્સો એમ હતો કે એમ એવું હતું, અમેરિકાનો કંઈક પ્રોબ્લેમ હતો, એ ભાઈ અમેરિકાની અંદર અટકી ગયેલા, તઈ માતાએ બહાર કાઢ્યા છે એમને, આપણા ગુજરાતમાં લાવી દીધા છે એમને, અને એ પણ કામ માતાએ કરી દીધું છે. તો ભાઈ જેટલા પણ મિત્રો છે, બરાબર છે, આ ઘણા બધા માતાજી કામ કરે છે, તો જેટલા પણ ડ્રીમ છે જરૂરથી મને જણાવજો, બરાબર છે. અને આ સંજય વાઘેલાની એક સપનું છે, મારું સપનું મેં કહ્યું એવું કે વધુ ને વધુ સબસ્ક્રાઈબર વધી જાય મિત્રો, એવું આપણે વિચાર કરીએ છીએ. અને માતાજીના એક લાખ ભક્તો મારે ભેગા કરવા છે. આ એટલા લાખો ભક્તો મારે આ વિડીયોની અંદર મારી ચેનલની અંદર ભેગા કરું કે જેવો માં ખુખાર મેલડીનો વિડીયો આવે તો લાખો લાઈકો ભરી જવી જોઈએ, લાખો કમેન્ટો આવી જવી જોઈએ, એવો આપણે લાખો ભક્તો ભેગા કરવા છે મારા ખુખાર મેલડીના. આ વિડીયોની અંદર તો બધા ખુખાર મેલડીના ભક્તો ભેગા થઈ જાય અને રામબાડી રામ એક જ વિડીયોની અંદર જયકારો લાખોનો બોલાઈ જાય માતા. તો આપણે એવું ઈચ્છીએ છીએ. તો વધુ ને વધુ ભક્તો ભેગા થઈ જાઓ ભાઈ, ખુખાર મેલડીના ભક્તો આપણે વિડીયોની અંદર બધા ભેગા થવાનું છે અને માં ખુખાર મેલડીનો જયકારો લાખો કરોડોમાં બોલાવવાનો છે ભાઈ. તો આપણે એવી ઈચ્છા કરીએ છીએ કે લાખો કરોડોમાં જયકારો બોલે અને માં ખુખાર મેલડીનું નામ પૂરા સોશિયલ મીડિયામાં અમેરિકા, લંડન, ફોરેન પૂરી દુનિયામાં છવાઈ જાય એવું હું ઈચ્છું છું. તો બધાને કહી દેવાનું કે જેટલા પણ વિડીયો જોઈ રહ્યા છે બધાએ કમેન્ટ કરવાનું ના ભૂલતા છે ખુખાર મેલડી, બરાબર છે. તો એક એક રામ માડી રામ તો જરૂર લખજો અને આ નવા મિત્રો હોય ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધાને કહી દઉં અત્યારે જો આટલું જ. અને જો મારી સિકોતેર માતાનું જઈ અને આપણે દેવાદેવ દેવ મહાદેવનું આપણે દર વખતે બોલીએ છીએ તો હર હર મહાદેવ. અને જે નવા મિત્રો હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને જે બારે જ્યાં જવાનું હોય તો ભાઈ એકવાર જરૂરથી વિડીયો વિડીયો જોઈ લેજો કે પબ્લિક બહુ હોય તો બારે જ્યાં જાઓ તો ધ્યાન રાખજો, થોડું છેટા ઊભા રહેજો, બરાબર, કે પબ્લિકમાં બહુ પેલું ના થાય તો માતાજીના, બરાબર. અને પૂછવાની કંઈક તો માતાજીને પૂછવાનું હોય તો તમારો નંબર મહિને બે મહિને ત્રણ મહિને ભાઈ છ છ મહિને વર્ષે પણ લોકોનો નંબર આવે છે, એટલી બધી પબ્લિક હોય છે. આજે લખાઈ જાઓ તો તમારો એક મહિને નંબર આવે છે, તો એવું છે. તો અત્યારે તો આટલું, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, તે લગી bye bye, tata, see you, જય માતાજી, જય ખુખાર મેલડી, રામવાડી રામ.